ઓ બૈરા વગરની જિંદગી નકામી, બેવફા તને દૂરથી સલામ સલામ સલામ. એ
શું ભાઈબંધ, શું કરે યાર? હે
પણ શું ભૂના, તું મસ્તી કર કર કરે શું?
ભૈયા, મસ્તી તો કરી ને યાર.
શરીર છે પછી લોટું નથી, શું દે દે કરી દો હે?
શું ભાઈબંધ, તું તો મારી જીગરી યાર હે યાર.
મારું શરીર એટલું બધું નહીં, તું માર માર કરે.
જીગરી યાર હે તું મારી જીગરી યાર.
જીગરી યાર, પણ ભાઈબંધ તરીકે હોય મતલબમાં. શું તું અલા પણ ભૂના હાર કરે તું.
ભાઈ, એલા મોટા શું યાર?
અલા શું ભૂના તું એ?
પણ મસ્તી કરવાની.
શું પાતળું શરીર ભારીને તું માર માર કરે ઉલાને?
અલા અલા અલા, પણ શું હે પણ એ?
અલા
હે
ચમ ઉલાને પાતળું શરીર ભારીને માર
અલા પણ
અલા, પણ શું હે પણ આવા
માર કરે તું?
અલા
મોઢું આવતો રે.
શું હે પણ?
ભાઈબંધ, અમે ભાઈબંધ પણ
હે?
હે હા ભાઈ, ગમે
અમે જીગરી યાર હે ભૂના, શું તમે આમ કરો?
ના ના, મને એમ કે વઢેરો હે.
કરીએ અમે તો.
પણ ના ના, એ અમે મસ્તી કરા ભૂડું.
ના ના, મસ્તી કરતા હતા.
હોય ને પાતળું શરીર ભારીને પાવ દાદાગીરી ના કરતો.
ના ના ભાઈ, ના ના ભાઈ, ના
ના ના, એવું નહીં, અમારે
હોય
ના.
અમે વળતા નહીં, અમે મસ્તી કરા.
તો બરાબર, પણ હું અહીં નીકળું ને તો મસ્તી બંધ થઈ જવી જોઈએ, મસ્તી નહીં કરવાની.
એવું હા.
હારું હારું હારું, સોરી સોરી.
હો હોય
જો બસ, જો જો બસ, અમે આ
એ હા.
હોય.
સાના મના જાય બસ.
એ આ કોણ સર?
હા લા, એનું મોટું જ શું ને
કાયો બનાડે જેવું લાગે. હા, પાછું વાડી કરે વળી.
આ ગામમાં રખડતું હોય.
હોય એ કે માથાનો ફળ ચડી ગયા છે ને, પછી એને ખબર પડશે એને.
હમ હમ સાચી વાત હો.
હા, એ જેવું હારું.
અને પાછો મારા વીડિયો પાછી કોમેન્ટ મારી ખરાબ.
હે એ જેવું આપણા હારું વાંદરા જેવું.
હા, હમ કાલ તારે મેરે આવવાનું કે નહીં આવવાનું?
હે
હે
તારે કાલ મેરે આવવાનું કે નહીં આવવાનું?
હોય ને, કાલે જવાનું છે જ ને આપણે.
તો ભલે.
હે
મેરે તો જવું જ પડે ને. જો ને તું ભાઈ.
આને કયો માથાનો ફળ જડી ગયા છે ને, તારે એને ખબર પડશે.
હા, હવે સમજો તું કાં.
હા હા, તારે ખબર પડશે એને કે છોકરા છોકરા નામ ના લેવાય હેડતા ચાલતા.
હમ હમ હા, હેડ તો હેડ ભાઈ, હેડ આપે છે, હેડ હેડ.
હા હા.
આવજી પાછો.
સારું
અને પાછો ભૂલતો નહીં, 1 2 3 કેજી કર સ્ટાર્ટ.
સારું. 1 2 3.
વાલી તારી વાતમાં વર્ષો રે વીતી ગયા, વર્ષો ન હોત.
ઓય, ઊભો થો કામ. આ શું કરે તું?
બંધ કરી દે. હારો બનાવજી પાછો, એડિટિંગ હારો કરજી.
Okay okay, સારું.
હો
અને તમારા વિડીયો કોમેન્ટ ચમ મારી ભાઈ તે?
કયો વિડીયો?
આ પેલા વિડીયોમાં આપણા આ મારો એક વિડીયો હતો, ખબર હે?
કયો પણ કયો?
એટલે બહુ ટ્રેન્ડિંગમાં ચાલતો હતો.
હા તે
તે વિડીયો તે કોમેન્ટ કેમ મારી?
મેં મારી એમ
હા, તારી જ છે એમ.
હશે તી
હશે એટલે ચમ મારી?
ચમ ના મારું એટલે કોમેન્ટ બંધ કરી નાખવી પડે ને તારે.
હા, એટલે શું શું લેવા કરું? મારી કોમેન્ટ બોક્સ હું કરું ના કરું તારે શું લેવા દેવા છે?
કોમેન્ટ બંધ કરી નાખવી પડે ને તારે પણ.
ના કરું ને બંધ, મારી કોમેન્ટ બોક્સ.
એવું એમ ને?
હા,
આજે મારવાની છે, કાલે મારવાની છે, આખા ગામના છોકરાને કોમેન્ટ મારવાની ખરાબ.
હવે ના આવી પડે કોમેન્ટ બોક્સ.
દરરોજ આવશે.
જો કોમેન્ટ આવી ના પડે તારી.
આમ પેલા ઓલા મળદ વાળા વિડીયોમાં, મળદ વાળામાં એટલે તું મળદ હે, એટલે તું મળદ હે.
હા હા, એ મળદ વાળામાં આમ નતો, આમ મળદ ના ફાડિયા નહીં. હા, તો શું તને બાયો લાગુ હું?
તું હે ને બંગડીયા વાળા વિડીયો બનાય, બંગડીયા વાળા
ઈ આપણે ના આવડે બધું, સમજ્યા?
તો બાયલા બંગડીયા વાળા વિડીયો બનાય, બંગડીયા વાળા
બાયલા બાયલા કરે સમજ્યા તો બનાવવાનું જ છે, થાય
બાયલા વાળા વિડીયો બનાવતો જતો બાયલા વાળા. હજી તો પાછો આમ આમ કરે હે ભારી. હા હો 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 હો, આજે બનાવવાના ને કાલે બનાવવાના હે, ને કોમેડી ખરાબ કરવાની જે થાય ને કરી લેજે તમ તાર.
ઓહો, ખાલી એને તો મેં વિડીયોનું કીધું તું, કોમેન્ટનું કીધું તું, એમાં મને તો લાફડાઈ નાખું આય કને. ઓહો, એને ચિયો મગજનો ફરીનો ધકશે એને, તારે એને ખબર પડશે નહીં. ગાભા ઘાટ નાખશે એને ચિયો.
ઓહો હો, ડોશી જાતી જવાની રી હમણે બેઠી છે. આ સાણના પોદરાય મારે ઉપાડવાના. આ વળી શું લખવાનું છે? હલો.
હાલો.
હા.
અલા, તારો છોકરો નહીં હારો. હું બાઇક લઈને જતો હતો ને મને પથરો માર્યો.
લાજો?
ના, લાજો નહીં, પણ હું તો સાઈડમાં જતો રહ્યો ને તે ના વાજ્યો.
એ મારો છોકરો નહીં હોય. મારો છોકરો તો સીધું કપાળ ફોડી નાખો.
એમ?
હોય, હેડી આયા હેડી.
હારું.
મારા છોકરા પર તો મને જબર વિશ્વાસ છે. ઓહો, હેડી નીકળ્યા.
કાકા, 10 રૂપિયા આલો ને.
હા. હું તારા કન પછી માગો નતો.
મારા કન ચા છે તારે?
ચમ નહીં?
તાર ચા છે, મારા કન ચા આયા?
મારા કરતો નહીં, પછી હોય દે, મારે બીડી બાકસ લેવા જાવી.
તારા મારા કન ચાથી આયા તારે?
તો મારા કને નહીં.
તો હવે શું કરવાનું?
હવે શું કરવાનું હોય? અને બટી, થોડુંક ઘરનું કામ કરે ને.
હા. તો કરાવું છું તમને તો ગમે એટલું કામ, તમને તો મજૂર જ નહીં પડતું કામ ગમે એટલું કરાવવા થાય.
તો આ કઈ જો માણસ ઉપાડે તો શું લાગે?
તમારો બા ક્યાં હતા ઉપાડો?
તો કોણ ઉપાડશે?
એ તો લોડેથી થા તો ભેગા લોડેથી ખાતા નાખશું બધા પોટલા.
લોડરથી તને ઉપાડાઈ નખાઈ દેવો છે મારે.
આ મારો બાપ તો મને મારવા જ બેઠો છે. મારો બાપ જ કઈ ઓછો નહીં.
એ ભાઈ, આ મજામાં ને?
અલ્યા, મેં આને ના પાડી તો કઈ હો વખત ના કે હે ઉભો રે, ઉભો રે. તને કે ના નહીં પાડી મેં?
હા, પણ રસ્તો તારો હે,
હોવ જ ને. તું શું કે ગામનો ધણી છે બીજો?
તું ગામનો ધણી હે.
હોવ જ ને, ગામનો ધણી. હું તને કીધું હે કાંઈ કે મારે દોડો બગડે તને નહીં કરવાનો હવાર હવારમાં.
હવે ટોયલી મોઢારા મારે, હું કાયમ અહીંથી જ નેહરી.
કને કટોરી મોટર તને ના નહીં પડે, ના નહીં પડે, ના નહીં પડે કે નહીં ના કરવાનું, નહીં ના કરવાનું. હે, હવે ના કરતો નહીં પાછો. ઉપરથી દાદાગીરી કરે હજી તો.
એ અલા વિપુલિયા, ચમને હમણાં થઈને બેઠો હોય?
હા. અલા, શું કરે આમ ને તરાસ વધી ગયો હવે કારા બારા સૈલાનો.
ચમ શું થયું? વળી શું થયું?
અલા, મેં ઓલો એક વિડીયો બનાવ્યો હતો.
હા.
જબર હેતરો ટ્રેન્ડિંગમાં, એમાં કોમેન્ટ મારી તો હું કહેવા ગયો એટલે મને સોટી પડ્યો, વઢવા માંડ્યો મારી મને.
હા. અલા અમે બી મસ્તી કરતા હતા, મારો વારો મામાને સોટી પડ્યો.
એવું એમ?
હવે તમારે આમ નહીં કરવાનું તેમ. અલા કો અમે ભાઈબંધ ભાઈબંધ અમે ગમે તે કરા.
એટલે હઈ જો ને મને ને હવાની કોમેન્ટ કરીને કે મને કે લો આમ ને તેમ એસે ને તેસા.
ઓય
એ હેજું હા આપણા.
લખોંદરું.
અલા એન કાકા કન આપણે જવાની જરૂર છે.
એને કાકા આગળ જ જાય.
એને માર ખવડાવો એન કાકા કન.
શું કરીએ રે, કંટાળો હોય એના નામનો.
હા.
હા, ચમ આવેલું? હા, મરી ગયેલું હોય ને.
કેમ અલા રોતો રોતો તું અહીં આવેલો?
મન કારાબાન શું કે મેં એમ કીધું કે ભાઈ આ કેમ મજામાં હે ને તે મને માર્યો.
ચમ?
ઈ મને એમ કે તારે આ રસ્તે હેંડવાનું નહીં.
હા, એવું એમ?
અલા એનો તરાસ છે. હવે એની જમીન હશે ને એને હેડવન ના પાડતો હશે. ઈ દાદો હશે મોટો.
શીખે તાર દાદો બીજો થઈ ગયો ગામનો રે.
હા, હવે એને કાકા કન જવું પડશે આપણે.
હેલો જાય એમ કાકા.
હે.
હા, હેડો.
ઓણ તો બાવળિયા કાપીને ભઠ્ઠી કરીને ભઠ્ઠીમાં સારું રહે ને તો પેલું ટોલાનું આ તરિયું બંધાઈ નાખું. કેમ કે તરિયું બંધાવો ને તો બધા રોણા બોરા તો બારે નાખ્યા હું.
આ તો બાણે ઠપકો આલી જ દેવો હે.
આજ તો દઈ જ દેવો હે.
હોય.
એ બા.
છોકરો છોકરો આવો આવો.
શિવબા,
હા.
તમારો છોકરો નથી યાર, ચાંપલા વિડીયો કરે હે અને મને મારે હે.
તમારી શું કર્યું?
અમે બી જણા મસ્તી કરતા હતા કે તમે શું લેવા મારો હો, નામ હે ને તેમ હે ને.
આવી બધા મસ્તી કરાય?
પણ શું કરા, તમારો છોકરો મારે હે મને.
મસ્તી કરે તો મારે જ નહીં. આવડા ઉંમરે મસ્તી કરવા માંડો હો.
અને બા, તમારો છોકરો રો ને મારા વિડીયોમાં કમેન્ટ કરી હતી
હા હા, કમેન્ટ કરી હતી? શામાં કરી હતી? યુટ્યુબમાં,
ઇન્સ્ટાગ્રામમાં.
ઇન્સ્ટાગ્રામમાં કરી હતી?
હોવે.
પેલા તારી આઈડિયા લે, હું એ તને કોમેન્ટ કરીશ.
પણ બા હવે
જા, શું કરી લઈશ.
કાંઈ ના થાય મારે.
અને તારે શું ભાઈ?
બા, હું રસ્તામાં હેડો જાતો હતો ને તે મેં એમ કીધું કે ચમ છે ભાઈ મજામાં ને, તે મને માર્યો.
હા હા હા, મારો?
મને કે કાર મોઢાલા તારે અહીંથી હેંડવાનું નહીં.
અરે પૂરું મારો છોકરો એવું ના કરે.
અરે મને તો બહુ મારે, શું ના કરે
મારો છોકરો મારો ચા કણ માર્યો તને?
તો કાર મોઢું તો તમારું હે ઉલા માર્ગે હોય,
માર્ગે? મારા છોકરો ના, મારા છોકરાને એવા નખે ને કે આમ મોઢે પકડે ને તો લોંદો કાઢી નાખે તારો.
પણ ઢેકા માર્યા હોય
હે કા મારે?
તમારે શિવબા કઈ કહેવાનું હે કે નહીં કહેવાનું હવે?
ના બટી, એમાં કઈ કહેવાનું નહીં. જાઓ, જી થાય કરો, જાઓ.
તો હેડો આપણે પોલીસ સ્ટેશનમાં અને કેસ કરી નાખ.
બસ કોઈ કેસ
તો અમે કેસ કરી
હાલો.
કરવું.
નાખી.
અરે છોકરું છોકરું પોલીસ સ્ટેશન થોડું આવડી નાની નાની વાતમાં પોલીસ સ્ટેશન.
હા હા,
પણ બા અમને કેવો મારે ખબર છે?
આ નાની વાત કહેવાય, અમને વગર વાંકે મારે હે, શું કરવાનું?
બોલો, નાની જ વાત કહેવાય નહીં તો મસ્તી મસ્તી મારે હશે બે ત્રણ ઢેકા
આ મસ્તીમાં પણ આ ચિયું વાજુ આમ તાકો, આ ચિયો હાર પડી ગયા.
તો હે બધી
હા
આજુ બા મને આય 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 ઢેકો માર્યો આય.
હા
ઢેકો માર્યો.
હા
આવી મસ્તી કરે, કમેન્ટ કરે, કોઈક પબ્લિક વાંચે કેવું લાગે?
હા
સારું લાગે?
હાલ તો ના લાગે, પણ બટી હું શું કહું,
હા, બોલો ને.
હા.
હવે હું હાલીશ થોડોક ઠપકો હેડો ને.
હા, તો આપજો તો ઠપકો.
હો, તમે આ કેસ બેસ હું ના કંઈ કરતા હો.
સારું તો, હો સારું.
સારું તો મારા હાથા મારા છોકરાને હવે કંઈક કેવું પડશે. શું કરે બટી?
કોમેન્ટ કરતો હતો કાકા.
છે મારી કોમેન્ટ?
એ તો એક જણે બનાવ્યો હતો કે હું મળદની રીતે.
હા,
આપણે શું કઈ ભોંડડા બીજા? હા
ના બીજા પણ તારે છે ગામની બહુ થવાની જરૂર છે.
કાકા, હું તમારી એ ના થઉં?
મારી તો શું થાય તું. હવે હું શું કહું, ચાર જણા છોકરા આવ્યા હતા તારી કમ્પ્લીટ કરવા.
હા, મારી એમ
હોય હોય, અને પોલીસ થાણે જતા હતા.
હે
હોય, અને મેં તો આમ કરી મારી પાઘડી નાસી, તારે એ પાછા વર્યા છે.
તમારી પાઘડી કરે ઉતરાઈ વરી એવા ચીરા હતા.
આ પોલીસ કોઈની હગી નહીં. બધી સાનું માનું બે ને પોલીસ ને એવા જેવા જેડિયા હોય છે ને, એક પડે તો આખું ગામ દેખાય છે.
એમ કે થોડા હોયની મને કેસ થાય કઈ કાંક તો વાંક હોવો જોઈએ ને અમારો કઈ.
ચમ તારો વાંક નતો?
શું વાંક હતો?
તે ઓલી કમેન્ટ નથી કરી?
હવે તો હલકું થતું એટલે કર્યો હતી મેં.
પછી તે બે જણા હોફડાય નતા?
તે મસ્તી કરતા હતા, મેં મેકાવા જ ગયો તો થોડુંક હું
પણ તારું હું એ દાટ્યું તું?
મને એમ કહી વઢેરા, હું મેકાવા જ ગયો.
બસ ઓલા ભોજન છોકરા કાર્ય ચમ ને હેડે જતા મારે તો.
હવે તો દર દાડો કે નહીં હલકી કરતું કરતું હેડે એટલે.
એ તો એમ કહેતો હતો કે મારું મોઢું કારું છે, તમારો છોકરો મને સામે હેડવા નથી દેતો.
હજી મને ના પાડી, હું કોઈ કરી નહીં નાખવાનું હલકી કરતું કરતું.
હવે સાનું માનું જપી જા. બટી હો વાતની એક વાત, પોલીસ કેસ થયો ને તો હું એ તારો હગો નહીં.
હે ના કે તમે છે મારા હગા થો હો.
પાછો હગો નહીં,
એ કાકા વાગે, કાકા વાગે, કાકા વાગે.
પાછો હગો નહીં. ઓલો જેડી ઉર કર, જેડી ઉર કર.
આ તો તમે મારા બાપ છો હો ને એક જ ઝાટકા ગરું રહ્યું ને ચીટ લટકતું હોય ચાકર.
હવે ઉપારા પાછો હજી તો, હજી તો, હજી તો, હજી તો પાછો.
એ વાગે વાગે વાગે.
તું મારો છોકરો હે ને મેં ગુજર જોયું હે, તારું ધડ હે ને આમ ખરામ રખડતું હોત.
હા એમ કાકા, તમને એક વાત કહું, તમે અમારા જેટલા હોશિયાર નહીં.
હોય. હા બોલો. ચમ
તો 11 ને 11 કેટલા થાય?
11 ને 11
એ ગણવાના ના હોય, 46 થાય.
તો મારે સેટલ છે.
તો
અત્યારનું ભણતર અમારા જમાનામાં 78 થતા.
શું 78 થતા?
આ એમ બજારું.
તમને કઈ આવડતા? મારા જેટલો હોશિયાર તો કોક જ હશે.
હવે આમ જાન સાની માની ક્રમ ધંધો કર.
તમને તો કઈ આવડતું જ નહીં. આ મને ઉપરાણું લઈને પાછા ગામના છોકરાઓને.
અલા કહું હજુ જા સાનું માનું.
તો હું જવું રહું, હાજે નહીં આવું પાછો.
ના હજી તું જા. એ કેમેરામેન અહીંયા આવો. સબસ્ક્રાઈબ, લાઈક એન્ડ શેર કરતા રહેજો મારા વાલા. મારા છોકરા કાર્યને તો હમણાં સુધાર નાખું, પણ તમે સપોર્ટ કરતા રહેજો મારા વાલા. હેડો હું એ જાઉં તારે હવે.